और 30 रुपए की डिश मिलती है, एकदम बेस्ट मिलता है इधर Rajkot
ગામમાં 40 ચાલે તો આપણે 30 રૂપિયામાં અને પૂરી શાક 30 રૂપિયામાં પાપડ સાથે.
Hi everyone, I come with a new blog, Shiv Chole Bhature in the Rajkot near પ્રેમ મંદિર. શિવ છોલે ભટુરેમાં જે છોલે ભટુરે 30 રૂપિયા પ્રાઇસ છે, પૂરી શાક 30 રૂપિયા પ્રાઇસ છે. વાનગીઓ હોય છે તે એકદમ રિઝનેબલ પ્રાઇસ અને એકદમ સારી ક્વોલિટીમાં પ્રોવાઈડ કરે છે. તો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
કેમ છો મિત્રો, મજામાં? હું શિવ છોલે ભટુરેનો ઓનર છું. અહીંયા આપણે જોઈ શકો છો મેનુ, પનીર છોલે ભટુરે 30 રૂપિયામાં, ગામમાં 40 ચાલે તો આપણે 30 રૂપિયામાં અને પૂરી શાક 30 રૂપિયામાં પાપડ સાથે, છોલે રાઈસ 30 રૂપિયામાં, પનીર છોલે કુલચા 50 રૂપિયામાં, ગામમાં 80 ચાલે છે, આપણે 50 રાખ્યા છે. સમોસા 20 રૂપિયામાં, પકોડા 20 રૂપિયામાં અને ઘૂઘરા 20 રૂપિયા. મિત્રો તમે જો અહીંયા છોલે આપણે હારીમાં હારી ક્વોલિટીના વાપરીએ છીએ. જો આપણે આની ડીશ તૈયાર કરશી, તમે જોઈજો. જો આપણે ધાણા ભાજી છે, આ પનીર નાખી છે, જો આ પાપડ છે. જો આ 30 રૂપિયામાં ડીશ કમ્પ્લીટ કરીને આપી છે. જો મિત્રો આપણે સમોસા બનાવી છીએ. જો સમોસાની સાઈઝ જોઈ લ્યો છો તમે મિત્રો. ગામમાં 20 રૂપિયાનો એક આપણે મળે છે, આપણે બે આપી છીએ. હવે મિત્રો જો તમને ડીશ તૈયાર કરીને બતાવું તમને. જો આ મિત્રો ડીશ તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો આમાં આ વસ્તુ છે, જો સમોસા, ચટણી, લીલી ચટણી, દહીં અને તીખી ચટણી, લસણવાળી, ડુંગળી, ધાણા ભાજી બધી છે. ફક્ત 20 રૂપિયાની ડીશ આ.
મારું નામ હર્ષ છે. હું અઠવાડિયામાં 3થી 4 વાર અહીંયા આવતો હોઉં છું.
એનું ફૂડ છે ને બહુ સારું સરસ છે અને અહીંયા ગામમાં જ ભાવ છે ને બધો 50-60 રૂપિયા, 80 રૂપિયા સુધી લે છે અને અહીંયા રિઝનેબલ ભાવમાં ટેસ્ટ બી સારો હોય છે, વ્યવસ્થિત હોય છે.
इधर रोज आते हैं ये वाले छोले भटूरे और 30 रुपए की डिश मिलती है, एकदम बेस्ट मिलता है इधर rajkot में। इधर खाने आते हैं हम रोज।
પંકજભાઈ, અહીંયા હું અવારનવાર પૂરી શાક ખાવા આવું છું. 30 રૂપિયામાં ચીઝવાળા બીજે rajkotની અંદર ક્યાંય મળતા નથી. સાથે સલાડ, પાપડ.
શિવ છોલે ભટુરેનું એડ્રેસ છે પ્રેમ મંદીરની સામે, એજી ચોક, કાલાવાડ રોડ.
તો ફ્રેન્ડ્સ, આપણી જે ડીશ છે ઓલરેડી તૈયાર થઈને આવી ગઈ છે. પહેલાં તો આપણા યુટ્યુબના વ્યુઅર અને સબસ્ક્રાઈબર છે એમને ખવડાવો. તમને મારો પર્સનલ રિવ્યૂ કહેવા માગીશ કે અહીંના જે છોલે ભટુરે છે ખૂબ જ ટેસ્ટી છે અને 30 રૂપિયામાં જે પાપડ હોય ફ્રાય કરીને આપવામાં આવે છે, અંદર ચીઝ પણ હોય છે છોલે ભટુરેમાં. તો આપ એકવાર અચૂકથી મુલાકાત લેજો. અને બીજી જે બધી ઘણી બધી વાનગી છે તે પણ ખૂબ જ ઓછા ભાવમાં છે. એનું જો તમને એડ્રેસ કહું તો કાલાવાડ રોડ, પ્રેમ મંદિરની એક્ઝેક્ટ સામે અને શહીદ ભગતસિંહ ગાર્ડનની એકદમ બાજુમાં. તો આપ અચૂકથી મુલાકાત લેજો. અને જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.